સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ અપડેટ્સ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ YUVA UPNISHAD FOUNDATION ONLINE અને પ્રેસ કરો બેલ આઇકોન.
નમસ્કાર મિત્રો, યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના ડિજિટલ પ્લેટફોર્મની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં જ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા છે એ પૂરી થઈ, પણ મિત્રો એ પોલીસ કોન્સ્ટેબલની અંદર જે પૂછાયેલા પ્રશ્નો છે એ ક્યાંથી આવ્યા, કઈ રીતે આવ્યા? ગુજરાતની અંદર ખરેખરમાં સૌથી વધારે વંચાતું અને ગુજરાતમાં સૌથી વધારે પ્રતિષ્ઠિત પબ્લિકેશન હોય તો એ યુવા ઉપનિષદ પબ્લિકેશન છે. તો યુવા ઉપનિષદ પબ્લિકેશનની અંદર જે પુસ્તકો છે એ પુસ્તકોની અંદરથી પ્રશ્નો કઈ કઈ જગ્યાએથી પૂછાણા એની માહિતીવાળો આખો વિડીયો જે છે એ આપણે જોવાના છીએ. મિત્રો યાદ રાખજો, બણગા નથી ફૂંકતા, વાત જે છે એ વાસ્તવિકતા તમારી સામે રજૂ કરીએ છીએ અને ક્યાંથી પૂછાય છે, કઈ રીતે પ્રશ્ન પૂછાય છે એની પેટર્ન ધરાવતા પુસ્તકો યુવા ઉપનિષદ ફાઉન્ડેશન, યુવા ઉપનિષદ પબ્લિકેશન ધરાવે છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરજો, તમારા મિત્રો સુધી પહોંચાડજો અને તમારા મિત્રો જે છે એને પણ કહેજો કે યુવા ઉપનિષદ પબ્લિકેશનની પુસ્તકો વસાવે અને સરકારી અધિકારી બનવાનું સપનું છે એ સાકાર કરે. મિત્રો તો પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામની અંદર પંદર છ બે હજાર પચીસના રોજ પરીક્ષાનું આયોજન થયું હતું. મિત્રો યુવા ઉપનિષદ પબ્લિકેશનના ભૂગોળ વિષયના પુસ્તકમાંથી પૂછાયેલા એકવીસ પ્રશ્નોમાંથી મિત્રો જે છે એ ઓગણીસ પ્રશ્ન પૂછાણા. મિત્રો જોજો, ઓગણીસે ઓગણીસ સંપૂર્ણ પ્રશ્ન છે, ઝીરો ક્વેશ્ચન છે કે જે આંશિક રીતે હોય, બરાબર છે. ઓગણીસે ઓગણીસ પ્રશ્નો એકવીસમાંથી જે પૂછાણા એ યુવા ઉપનિષદ પબ્લિકેશનના પુસ્તકમાંથી પૂછાણા. મિત્રો ભારત ભૂગોળની જે પુસ્તક છે વર્ગ થ્રીની, એની અંદરથી નવ પ્રશ્ન હતા. ગુજરાત ભૂગોળની જે મિત્રો પુસ્તક છે એમાંથી તેર પ્રશ્ન હતા. મિત્રો ભૌતિક ભૂગોળની એનસીઈઆરટી જીસીઈઆરટી સિરીઝ છે એમાંથી બે પ્રશ્ન હતા અને મિત્રો એનસીઈઆરટી જીસીઈઆરટી જે ભારત ભૂગોળની બુક છે એમાંથી સાત પ્રશ્નો હતા અને ટોટલ એકવીસ પ્રશ્નોમાંથી મિત્રો ઓગણીસ પ્રશ્ન છે એ મિત્રો યાદ રાખજો યુવા ઉપનિષદ પબ્લિકેશનની પુસ્તકોની અંદરથી પૂછાણા. તો છે ને મિત્રો મજાની વાત, સાહેબ ક્યાંથી પૂછાણા, કઈ રીતે પૂછાણા એની પણ માહિતી આપીશું, ચિંતા ન કરતા. મિત્રો ગુજરાત ભૂગોળ છે એમાંથી તેર પ્રશ્નોમાંથી તેરે તેર પ્રશ્નો મિત્રો આ સરસ મજાની બુકમાંથી પૂછાણા છે. બોલો તો જોઈએ મિત્રો આપણે. મિત્રો ત્યારબાદ ભારત ભૂગોળની ક્લાસ થ્રી ની બુક છે એમાંથી છ માંથી મિત્રો ચારે ચાર પ્રશ્નો જે છે એ એની અંદરથી પૂછાણા છે. ત્યારબાદ મિત્રો યાદ રાખજો ભૂગોળ એનસીઈઆરટી જીસીઈઆરટી માંથી મિત્રો સાત માંથી સાતે સાત પ્રશ્નો મિત્રો એનસીઈઆરટી ની અંદરથી પૂછાણા છે. મિત્રો તમને ખબર હશે ગુજરાતની અંદર યુવા ઉપનિષદ પબ્લિકેશન એવું પહેલું પબ્લિકેશન છે જેણે એનસીઈઆરટી જીસીઈઆરટી તમિલનાડુ બોર્ડ અને એનઆઈઓએસ બોર્ડ. આ મિત્રો ચારે ચાર વસ્તુ જે છે એને સાથે લઈ અને આખું કમ્પાઇલેશન બનાવી અને ગુજરાતના વિદ્યાર્થીઓને આપ્યું. કારણ આટલા આટલા મોટા એનસીઈઆરટી ના થોથા વાંચે કોણ? એટલા માટે યુવા ઉપનિષદ પબ્લિકેશન જે છે એને તમને સરસ મજાની ભારત ભૂગોળની જે બાબતો છે, જે મહત્વની બાબતો છે, એ એક જ પુસ્તકની અંદર સંગ્રહીને તમે આપી, બરાબર છે ને? આ બધું તમારું પ્રેમ કરાવે છે, બરાબર છે. આની ડેમો કોપી મિત્રો જે છે એ યુવા ઉપનિષદ પબ્લિક યુવા ઉપનિષદ ફાઉન્ડેશનની મિત્રો જે ટેલિગ્રામ ચેનલ છે એની અંદર મિત્રો તમને આની પીડીએફ છે એ પણ મળી જશે, બરાબર છે. ભૌતિક ભૂગોળમાંથી જે બે પ્રશ્ન હતા એ બંને પ્રશ્ન મિત્રો આપણી આ સરસ મજાની બુકની અંદરથી હતા. તો એક વખત મિત્રો આ બુક જે છે એ વસાવવાનું પાછા ભૂલતા નહીં, બરોબર છે. મિત્રો જુઓ, હવે તમને કહું ટેબલ સ્વરૂપે કે ભાઈ યુવા ઉપનિષદ પબ્લિકેશનના પુસ્તકો જે છે એમાંથી કઈ કઈ રીતે પ્રશ્ન પૂછાણા. તો મિત્રો ક્વેશ્ચન નંબર અને સિરીઝ નંબર એ, મિત્રો ક્વેશ્ચન નંબર જે છે એકસો છ છે. ગુજરાત ભૂગોળની મિત્રો ત્રણસો ને પાંત્રીસ નંબરની પેજ ઉપર મિત્રો છે એ તમને પ્રશ્ન જોવા મળશે. ભારત ભૂગોળની મિત્રો બસો વીસ નંબરનું પેજ છે એની અંદરથી તમને આ પ્રશ્ન જોવા મળશે. જેમ કે મિત્રો માની લો કે એકસો ઓગણપચાસ નંબરનો ક્વેશ્ચન સિરીઝ નંબર એનો, એમાં મિત્રો ગુજરાત ભૂગોળની યુવા ઉપનિષદ પબ્લિકેશનની પુસ્તક છે એનો એકસો સત્તાણું અને એકસો અઠ્ઠાણું નંબરના પેજ ઉપરથી તમને એકસો ઓગણપચાસ નંબરના પ્રશ્નનો જવાબ છે એ મળી જાય, બરાબર છે. ત્યારબાદ મિત્રો ભારત ભૂગોળની મિત્રો જે છે એ પેજ નંબર મિત્રો જે એકસો ત્રેવીસ છે એની અંદરથી તમને પ્રશ્ન નંબર એકસો ઓગણપચાસની માહિતી મળી જાય. ભારત ભૂગોળની એનસીઈઆરટી જીસીઈઆરટી જે છે એની અંદરથી એકસો સુડતાલીસ નંબરના પેજ ઉપરથી મળી જાય. સેમ મિત્રો એવી જ રીતે એકસો ચોત્રીસ નંબરનો પ્રશ્ન છે તો ભારત ભૂગોળની મિત્રો ક્લાસ થ્રીની બુક છે એમાંથી એકસો છોતેર નંબરના પેજ ઉપર, એનસીઈઆરટી જીસીઈઆરટી ભારત ભૂગોળની અંદરથી બસો ઓગણીસ નંબરનું પેજ. તો આવી રીતે મિત્રો તમને જે છે એ માહિતી જે છે, પ્રશ્ન જે છે એ તમને આવી રીતે બધા પ્રશ્નો મળી જાય. મિત્રો YUVA UPNISHAD FOUNDATION, YUVA UPNISHAD publication, YUVA UPNISHAD ONLINE અત્યારે ગુજરાતની અંદર ધૂમ મચાવી રહ્યું છે. કારણ ભણાય કઈ જગ્યાએ? જ્યાં બેસ્ટ કન્ટેન્ટ હોય, જ્યાં બેસ્ટ ટીમ હોય, જ્યાં બેસ્ટ ફેકલ્ટી હોય. અને આ બધી જ વસ્તુ જે છે એ કઈ જગ્યાએ છે? માત્ર યુવા ઉપનિષદમાં. તો યુવા ઉપનિષદ ફાઉન્ડેશન પબ્લિકેશન અને ઓનલાઈન જે છે એના માધ્યમથી મિત્રો ગુજરાતના વિદ્યાર્થીઓ છે એ અત્યારે હજારો વિદ્યાર્થીઓ મિત્રો જે છે એ વિવિધ સંવર્ગની અંદર જે છે એ મિત્રો class one, class two, class three, class four અધિકારીઓ તરીકે મિત્રો જે છે એ કામ કરી રહ્યા છે, બરાબર છે. ચાલો મિત્રો જુઓ, જેમ કે મિત્રો પ્રશ્ન હતો બે હજાર અગિયારની વસ્તી ગણતરી કામચલાઉ પરિણામ અનુસાર દેશમાં સાક્ષરતા કેટલી છે? તો ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર છે. તો મિત્રો જુઓ ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર, બરાબર છે. મિત્રો યાદ રાખજો, ગુજરાત ભૂગોળની પુસ્તક ત્રણસો પાંત્રીસ નંબરના પેજ ઉપરથી મિત્રો આપણને માહિતી મળે છે, બરાબર છે. જેમ કે મિત્રો જે છે એ આપણને ઓલરેડી મિત્રો જે છે એ ક્યાંથી મળે છે? સાક્ષરતાનું પ્રમાણ ભારત ભૂગોળની મિત્રો પુસ્તક છે એના પેજ નંબર બસો વીસની અંદરથી પણ મિત્રો આપણને માહિતી મળે છે કે ભાઈ કેટલી સાક્ષરતા છે. જુઓ મિત્રો ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર.
તો આ માહિતી મિત્રો તમને મળે છે. મિત્રો, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થામાં ટોટલ બત્રીસ પ્રશ્ન હતા, એમાંથી એકત્રીસ પ્રશ્ન મિત્રો આ પુસ્તકની અંદરથી મળે છે. તમે વિચાર મિત્રો, તમે એનસીઆરટી જીસીઈઆરટી ની જે મિત્રો ભારત બંધારણ સોરી ભારતીય બંધારણની જે પુસ્તક છે એમાંથી બત્રીસ માંથી અઠ્યાવીસ ક્વેશ્ચન જે છે એ ખાલી આ બુકમાંથી મળે છે. તમે વિચારો, આ બધો તમારો પ્રેમ છે મિત્રો, બરાબર છે? મિત્રો જુઓ, દક્ષિણ ભારતનો ભૂપ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશ ઉપર છે? તો મિત્રો ડેક્કનના ઉચ્ચ પ્રદેશ. તો જુઓ મિત્રો, દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ જે છે એના વિશે સરસ મજાની મિત્રો માહિતી છે એ આપી છે યુવા ઉપનિષદની પબ્લિકેશનની મિત્રો ભારત ભૂગોળની બુક પેજ નંબર ઓગણસિત્તેરની અંદર. મિત્રો ત્યારબાદ જે છે એ ભારત ભૂગોળની એનસીઆરટી જીસીઈઆરટી ની અંદર મિત્રો જુઓ, દક્ષિણના ઉચ્ચ પ્રદેશ જે છે એના વિશે સરસ મજાની માહિતી છે અહીંયા તમને આપી છે, બરાબર છે? મિત્રો ગુજરાત ભૂગોળ જે છે એની આ સરસ મજાની બુક છે. આ બુકની મિત્રો તમે ડેમો કોપી જોવા માટે ટેલિગ્રામ ચેનલ ઉપરથી તમે આ બુક જે છે એને મેળવી શકો છો. મિત્રો નીચેના પૈકી કઈ દક્ષિણ દક્ષિણ ભારતની ભાષા નથી? તો મિત્રો બોડો બોડો ભાષા. મિત્રો આ તુલ્લુ જે છે એ તો મિત્રો તમને બધાને કદાચ ખબર હશે, ઘણા લોકો ન ખબર હોય એટલે કદાચ પ્રોબ્લેમ થતો હોય, પણ મિત્રો તુલ્લુ ભાષા જે છે એ યાદ રાખજો તમિલનાડુ, કર્ણાટક અને કેરળના ક્ષેત્રમાં બોલાય છે, બરાબર છે? આ બોડો ભાષા જે છે એ મિત્રો કોની છે? તમે જુઓ, અસમની અંદર પણ બોલવામાં આવે છે, અસમની અંદર બોલવામાં આવે છે ખાસ કરીને, બરાબર છે? બોડો ભાષા તો જુઓ મિત્રો અહીંયા આપણને આપેલી છે ભારત ભૂગોળની પેજ નંબર બસો ત્રેસઠની અંદર. મિત્રો ભારત ભૂગોળની અંદર જે છે એ એનસીજીસી ની અંદર પણ મિત્રો જે છે એ આપણને કઈ કઈ ભાષા ક્યાં ક્યાં બોલાય છે એ પણ મિત્રો આપણને સરસ મજાની માહિતી જે છે એ દોસ્તો અહીંયા આ જગ્યા ઉપર આપી છે. જુઓ મિત્રો, અસમ છે તો એની અંદર અસમિયા અને બોડો છે, બરાબર છે? યાદ રાખજો મિત્રો. મિત્રો તમે રેવન્યુ તલાટીની તૈયારી કરવી છે, તમારે સીસીઈ ગ્રુપ એની તૈયારી કરવી છે, બીની તૈયારી કરવી છે, તલાટી કમ મંત્રીની તૈયારી કરવી છે, junior clerk ની તૈયારી કરવી છે, તો યુવા ઉપનિષદ ફાઉન્ડેશનની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આજે જ યુવા ઉપનિષદ ફાઉન્ડેશન સાથે જોડાય અને માત્ર સાત હજાર રૂપિયામાં એક સાથે આ એક તીરની અંદર મિત્રો ચાર નિશાન છે અને એ તાકી શકાય છે માત્ર ને માત્ર યુવા ઉપનિષદ ફાઉન્ડેશન. એક વખત મિત્રો યુવા ઉપનિષદ ફાઉન્ડેશનની યુટ્યુબ ચેનલ ઉપરથી તમે ડેમો લેક્ચર જુઓ અને તમને એમ થાય કે નહીં મારે બેચ લેવી છે તો જ લેવાની, અને આખા ગામની અંદર ડેમો ભરીને આવવાનું અને પછી તમે આવશો તો તમને મિત્રો જોરદાર મજા આવશે, બરાબર છે? સંતોષકારક મિત્રો તમને જે છે એ કોર્સ લાગશે અને તમને બહુ મજા આવશે, બરાબર છે? પ્રિલિમ વિથ મેન્સ જે છે એ તૈયારી કરાવવામાં આવે છે, બરાબર? મિત્રો બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ તરીકે કયા બીચને માન્યતા મળી? તો બધાને ખબર શિવરાજપુર. મિત્રો તો ગુજરાત ભૂગોળની યુવા ઉપનિષદ પબ્લિકેશનની બસો ત્યાસી નંબરના પેજ ઉપર જે છે એ દોસ્તો ખાસ યાદ રાખજો, અહીંયા મળે છે આપણને માહિતી. જુઓ, બે હજાર એકવીસમાં બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ મેળવનાર ગુજરાતનો પ્રથમ બીચ છે, બરાબર? ચાલ અને કપ્પડ બીચ જે છે કેરળના, એને પણ મિત્રો અત્યારે હમણાં બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ જે છે એ દોસ્તો મળેલો છે.
મિત્રો, ભારત ભૂગોળની તમે આ બુક જે છે, બરાબર, બસો પંચોતેર પ્લસ નકશા, ચાર્ટ અને ટેબલ સાથે અદ્વિતીય રંગીન પુસ્તક, બરાબર છે. યુવા ઉપનિષદ ફાઉન્ડેશનની અંદર મિત્રો જુઓ તમે, gpsc કેટેગરીની અંદર એમેઝોન ઉપર પહેલા નંબરે છે આ પુસ્તક. તો આ ભારત ભૂગોળનું પુસ્તક પણ તમે મગાવી શકો છો. બાલાસિનોર તાલુકામાં ડાયનોસોર પાર્ક ક્યાં આવેલો છે? તો મિત્રો બધાને ખબર, રૈયાલીમાં આવેલો છે. તો યુવા ઉપનિષદ પબ્લિકેશનના ગુજરાત ભૂગોળની અંદર પેજ નંબર બસો ત્યાસીની અંદર છે. જુઓ, છ કરોડ વર્ષ જૂના ઈંડા ઓગણીસો એક્યાસીમાં બાલાસિનોરના રૈયાલીમાંથી મળ્યા, બરાબર. વિજય રૂપાણી દ્વારા મહીસાગરના રૈયાલી ખાતે ડાયનોસોર મ્યુઝિયમ અને ફોસિલ પાર્કનું લોકાર્પણ કરવામાં આવ્યું. હમણાં જ મિત્રો આપણી વચ્ચેથી છે એ વિજય રૂપાણી સાહેબ જે છે એમણે આપણી વચ્ચેથી વિદાય લીધી. ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. મિત્રો, સ્પીપા એન્ટ્રાન્સ એક્ઝામ, મિત્રો સ્પીપાના જેટલા પણ પીવાયક્યુ છે, બરાબર છે મિત્રો, અઠ્યાવીસ પ્રશ્નપત્ર લીધા છે, ચૌદ સામાન્ય અભ્યાસના અને ચૌદ પ્રશ્નપત્ર છે એ સી સેટના, એ આ પુસ્તકની અંદર છે, બરાબર. મિત્રો, દક્ષિણ ભારતનું પ્રખ્યાત આતશે બહેરામ અગ્નિ મંદિર છે એ ક્યાં આવેલું છે? તો દોસ્તો ઉદવાડાની અંદર આવેલું છે. જુઓ મિત્રો, જેને આપણે અગિયારી તરીકે ઓળખીએ છીએ, બરાબર. ઉદવાડા જેને પારસીનું કાશી કહેવાય, કોલક નદીના કિનારે છે. કોલક નદી જેની અંદરથી કાલુ નામની માછલી મળી આવે છે. આ પારસીઓનું પ્રવેશ દ્વાર છે એ સંજાણને કહેવાય, પણ પારસીઓનું કાશી ઉદવાડાને મિત્રો કહેવામાં આવે છે, જ્યાં ઉદવાડાનો મેળો ભરાય, જે એકમાત્ર પારસી ધર્મનો મેળો છે. તો એની માહિતી મિત્રો તમને ગુજરાત ભૂગોળની આપણી પુસ્તકમાંથી પેજ નંબર બસો ત્યાસીની અંદરથી માહિતી મળે છે. મિત્રો, આ ભૌતિક ભૂગોળની સરસ મજાની પુસ્તક. ગુજરાતની અંદર પહેલી વખત આ ચારે ચાર મિત્રો NCERT, GCERT, NIOS, Tamil Nadu board, આ બધી વસ્તુઓને એક સાથે લઈ અને સરસ મજાની બુક તૈયાર કરી છે. મિત્રો, તમે આને વસાવી શકો છો. પૃથ્વીની સપાટી પર શરૂ થતા વાતાવરણનું સ્તર જે છે એ કયું છે? પ્રથમ સ્તર કયું છે? તો બધાને ખબર હોય મિત્રો, કયું છે ભાઈ? તો ક્ષોભ આવરણ છે. તો ભૌતિક ભૂગોળની એનસીજીસી ની પુસ્તકમાં પેજ નંબર એકસો છ્યાસી ની અંદરથી મિત્રો આ સરસ મજાની આપણે માહિતી મળે છે. મિત્રો, સામાન્ય અભ્યાસ, સામાન્ય જ્ઞાન વિષયની અંદરથી પૂછાયેલા પ્રશ્ન તમે વિચારો મિત્રો, ટોટલ નેવ્યાસી પ્રશ્નોમાંથી છોતેર પ્રશ્ન ખાલી આ એક બુકમાં છે. જો ન મગાવ્યું હોય તો મગાવી લેજો. તમે કોઈ પણ તૈયારી કરો, ક્લાસ વનની તૈયારી કરો, ક્લાસ ટુની તૈયારી કરો, સુપર ક્લાસ થ્રીની તૈયારી કરો, ક્લાસ થ્રીની તૈયારી કરો, કોઈ પણની તૈયારી કરો મિત્રો, સામાન્ય જ્ઞાન કરવું જ પડે. અને એ સામાન્ય જ્ઞાન ગુજરાતની અંદર એકમાત્ર પબ્લિકેશન એટલે યુવા ઉપનિષદ પબ્લિકેશનનું આ પુસ્તક તમારે વસાવવું પડે, તો તમારા પરીક્ષા પાસ થવાના ચાન્સીસ જે છે એ નવ્વાણું ટકાથી વધારે વધી જાય, બરાબર છે. તો આજે જ મિત્રો યુવા ઉપનિષદ ફાઉન્ડે યુવા ઉપનિષદ પબ્લિકેશનનું આ પુસ્તક વસાવી અને તમારું સરકારી અધિકારી બનવાનું સપનું છે એને સાકાર કરી શકો છો. ભારતમાં કોલસા ખાણની શરૂઆત ક્યાંથી થઈ? તો રાણીગંજ કોલફિલ્ડ જે પશ્ચિમ બંગાળની અંદર છે. જુઓ મિત્રો, ભારતમાં સૌપ્રથમ રાણીગંજ પશ્ચિમ બંગાળમાં સત્તરસો ચુમ્મોતેરની અંદર મિત્રો યાદ રાખજો, રાણીગંજથી મિત્રો જે છે કોલસાની ખાણ છે એ મિત્રો શરૂ કરવામાં આવેલી.
મિત્રો જુઓ, ત્યારબાદ મિત્રો ભારત ભૂગોળની મિત્રો પેજ નંબર એ બસો ને ઓગણીસ એનસીજીસી ની અંદરથી મિત્રો જુઓ, રાણીગંજ પશ્ચિમ બંગાળ, મિશન રાણીગંજ, આના ઉપર મૂવી પણ બની ગયું છે સાહેબ, બરાબર. એમેઝોન શ્રેણીમાં gpsc બેસ્ટ સેલર શ્રેણીમાં મિત્રો પંદર પુસ્તકોમાંથી ચૌદ પુસ્તકો છે ને એ યુવા ઉપનિષદ પબ્લિકેશનના છે અને એ માટે આપ સૌ ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રો છે એનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, અહીંયા તમને એમ લાગતું હશે કે સાહેબ તમે વારંવાર પુસ્તક છે એના જ વખાણ કરો છો, સાહેબ બીજું કાંઈ તો તમે કહેતા જ નથી કે ક્યાંથી પૂછાણું, કેમ પૂછાણું. મિત્રો, એક વસ્તુ સીધી છે, આપ સૌ લોકો જે છે એના માટે મટીરિયલને સરળ બનાવવાનું કામ અમે કરીએ છીએ અને એ કામને મિત્રો તમે વધુમાં વધુ પ્રતિસાદ આપો છો અને એ પ્રતિસાદને કારણે વધારે ને વધારે ઉત્સાહ અમારો વધે છે અને એટલા માટે તમારાથી તમારે તમને જેમ સરળ પડે એવા પુસ્તકો છે એ અમારા દ્વારા લાવવાનો મિત્રો પ્રયત્ન થાય છે અને આપ સૌનો મિત્રો પ્રેમ છે. આપ સૌ આ બધો પ્રેમ આપવાને કારણે આપ સૌ છે એનો ખોબલે ખોબલે મિત્રો આપ સૌને અભિનંદન છે, બરાબર છે. Thank you so much કે મિત્રો તમે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ જે છે એ ખૂબ સારી રીતે મહેનત કરો અને તમારા મા બાપના સપનાઓ સાકાર કરો અને યુવા ઉપનિષદ પુસ્તકોના ખરી પુસ્તકોને ખરીદી અને તમારું સરકારી અધિકારી બનવાનું સપનું સાકાર કરો. મિત્રો તમે જુઓ, એમેઝોનની બેસ્ટ શ્રેણીની અંદર જે પંદરમાંથી ચૌદ પુસ્તકો જે છે એ તમે જુઓ મિત્રો, સ્પીપા છે, બરાબર છે. ત્યારબાદ મિત્રો જે છે એ આપણું પોલીસ કોન્સ્ટેબલનું પુસ્તક જે છે એ શ્રેણીનું છે. ત્યારબાદ મિત્રો જે છે એ જીકેનું પુસ્તક છે, બરાબર. એનસીઆરટી જીસીઈઆરટી છે. મિત્રો જુઓ તમે, આ બધા આપણા મહત્વના જે છે એ પુસ્તકો છે. કલ્ચર છે, કરંટ અફેર છે, ભૂગોળની પુસ્તકો છે. આ બધી જ વસ્તુઓ જે છે તમે દોસ્તો જે છે નંબર વન બનાવી છે એમેઝોન અને ફ્લિપકાર્ટ બંને ઉપર, બરાબર છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા નદીના કયા બેટ ઉપર છે? સાધુ બેટ. તો ગુજરાત ભૂગોળની યુવા ઉપનિષદ પબ્લિકેશનની બસો ને બ્યાસી નંબરના પેજ ઉપર જુઓ મિત્રો, આ સરસ મજાની પ્રતિમાની નિશાની પણ આપી અને ક્યાં છે તો મિત્રો જુઓ, સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે એ સાધુ બેટ ઉપર છે. જુઓ મિત્રો, અહીંયા ભારત ભૂગોળની આ સરસ મજાની પુસ્તક છે દોસ્તો, જે મિત્રો જોરદાર રીતે એમેઝોનની અંદર ભૂકા કાઢી રહી છે. ગુજરાતની અંદર મિત્રો ગુજરાતના છેવાડાનો વિદ્યાર્થી છે એ આ પુસ્તકને વાંચી રહ્યો છે. કયા વિસ્તારમાં વનસ્પતિ પ્રાણી સૃષ્ટિને જાળવવા જેસોર સ્લોથ રીચ અભયારણ્ય? તો અરવલ્લીની અંદર મિત્રો યાદ રાખજો, બનાસકાંઠામાં અરવલ્લી પર્વતમાળાનો ભાગ આરાસુરની ટેકરીની અંદર મિત્રો જે છે એ શું આવેલું છે ભાઈ? તો કે જેસોરની ટેકરીઓ જે છે એ આવેલી છે, એમાં જેસોર સ્લોથ રીચ અભયારણ્ય બનાવવામાં આવેલું છે. તો જુઓ મિત્રો, ગુજરાત ભૂગોળની બસો ને પેજ નંબર મિત્રો સિત્તેર અને એકસો બાણું ઉપર માહિતી જોવા મળે છે. જુઓ મિત્રો, જેસોર રીચ અભયારણ્ય. સામાન્ય જ્ઞાન મિત્રો પાર્ટ વન અને પાર્ટ ટુ, આ બંને પુસ્તકોમાં નેવ્યાસી માંથી ચુમ્મોતેર પ્રશ્નો વિચારો તમે આ પુસ્તકોમાંથી છે, તો પછી કેમ ન વાંચવું જોઈએ યુવા ઉપનિષદ પબ્લિકેશન? વાંચવું જ પડે મારા વાલા, તમારા પરીક્ષા પાસ થવાના ચાન્સીસ બહુ જ વધી જાય છે, બરાબર છે. તો જોરદાર રીતે પુસ્તકને વાંચો અને જીવનમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો. ગુજરાતનો સૌથી લાંબો દરિયા, ભારતમાં સૌથી વધારે લાંબો દરિયા કિનારો ગુજરાત ધરાવે છે, સીધી વસ્તુ છે. હવે તો ગુજરાતનો દરિયા કિનારો જે છે એ કેટલો થઈ ગયો છે? ત્રેવીસો ચાલીસ થઈ ગયો છે.
મિત્રો, ભારત ભૂગોળની યુવા ઉપનિષદ પબ્લિકેશનની પેજ નંબર એકાવન છે, એની અંદર પણ જુઓ મિત્રો, ભારતમાં સૌથી વધારે દરિયા કિનારો જે છે એ કોણ ધરાવે છે? ગુજરાત ધરાવે છે, બરાબર. એનસીજીસીની અંદર પણ જુઓ મિત્રો, સૌથી વધારે દરિયા કિનારો છે એ કોણ ધરાવે છે? ગુજરાત ધરાવે છે. મિત્રો, ભારતીય અર્થતંત્ર હમ કિસી સે કમ નહીં. ભારતીય અર્થતંત્રના police C C group B mains જે છે એની અંદર મિત્રો જે આઠ પ્રશ્નો હતા એમાંથી આઠે આઠ પ્રશ્નો મિત્રો ભારતીય અર્થતંત્રની મિત્રો એનસીજીસીની અંદરથી હતા, બરાબર છે. નીચેના પૈકી ગુજરાતના માન્ય પ્રાણી સંગ્રહાલયમાં એક નથી, તો સરથાણા નેચર પાર્ક રાજકોટ. તો મિત્રો યાદ રાખજો, જુઓ અહીંયા સયાજી બાગ મિત્રો, કમલા નહેરુ, ઇન્દ્રોડા પાર્ક, અહીંયા બધા જ મહત્વના પાર્ક જે છે એ દોસ્તો આપેલા છે. મિત્રો, ભૌતિક અને વિશ્વ ભૂગોળ gpsc ક્લાસ વન ટુની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે જે છે એ આ પુસ્તક મિત્રો રામબાણ ઇલાજ સાબિત થવાનો છે. તો આ પુસ્તકને મિત્રો તમે જે છે એ મેળવી શકો છો. રાષ્ટ્રીય ઉદ્યાન કયું નથી? માનસ રાષ્ટ્રીય ઉદ્યાન મિત્રો જુઓ, વાંસદા છે, કાળિયાર છે, દરિયાઈ છે, પણ મિત્રો માનસ રાષ્ટ્રીય ઉદ્યાન નથી, બરાબર છે. પેજ નંબર એકસો અઠ્ઠાણું ગુજરાત ભૂગોળની બુક મિત્રો જુઓ. ત્યારબાદ ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી આપી. મિત્રો, ભારત ભૂગોળની મિત્રો પેજ નંબર એકસો ત્રેવીસની અંદર મિત્રો વાંસદા, ગીર, મરીન અને બ્લેકબક, વેળાવદર, બરાબર છે. ભારત ભૂગોળ એનસીજીસી યુવા ઉપનિષદ પબ્લિકેશન પેજ નંબર એકસો ને સુડતાલીસની અંદર મિત્રો જુઓ, આ બધા રાષ્ટ્રીય ઉદ્યાનો ગુજરાતના આપી દીધા. સીસી ગ્રુપ બી મેન્સ જે છે એની અંદર મિત્રો ભૂગોળની અંદર જે છે મિત્રો ભારત ભૂગોળ વર્ગ થ્રી છે એમાંથી સાત પ્રશ્નો હતા. મિત્રો દસ પ્રશ્નો છે એ ગુજરાત ભૂગોળની અંદરથી હતા અને છ પ્રશ્નો છે એ ભૌતિક ભૂગોળ એનસીજીસીની અંદરથી હતા. તો જુઓ તમે પૂછાય છે ક્યાંથી? એકમાત્ર જગ્યાની એ છે મિત્રો યુવા ઉપનિષદ પબ્લિકેશન. અને એ બધું કોના કારણે? આપ સૌના પ્રેમના કારણે. ભારતમાં ઘણા સમય પહેલા વિશાળ ભૂમિ ભાગનો હિસ્સો હતો ગોંડવાના લેન્ડ. મિત્રો ભૌતિક ભૂગોળ એનસીઈઆરટી જીસીઈઆરટી પેજ નંબર એકસો ત્રેવીસની અંદર જુઓ મિત્રો, અંગારાના લેન્ડ અને ગોંડવાના લેન્ડ આપેલા છે અને કઈ રીતે મિત્રો બન્યો એ પણ અહીંયા માહિતી આપેલી છે. મિત્રો સીસી ગ્રુપ બી મેઇન્સ જે છે એની અંદર ગુજરાતના સાંસ્કૃતિક વારસાના મિત્રો નવમાંથી નવે નવ પ્રશ્નો આ સરસ મજાની બુકની અંદરથી મળે છે, બરાબર છે. સાબરમતી નદીનો આરંભ છે એ ક્યાં છે? ઢેબર સરોવર. ગુજરાત ભૂગોળની પેજ નંબર મિત્રો પંચ્યાસીની અઠ્યાસીની અંદર જુઓ મિત્રો ઢેબર સરોવર ચાર્ટની અંદર પણ આપેલી છે માહિતી. ત્યારબાદ મિત્રો જે છે એ અહીંયા પણ મિત્રો આપણને માહિતી જે છે એ જોવા મળે છે. ભારત ભૂગોળની અંદર મિત્રો સાબરમતી નદી જે છે એના વિશે માહિતી મળે છે પેજ નંબર ચોર્યાસી. એમેઝોનની gpsc વોટ ન્યૂ રિલીઝ શ્રેણીમાં પંદરમાંથી ચૌદ પુસ્તકો આગળ ઓલરેડી મેં તમને વાત કરી, એ બદલ આપ સૌનો ફરી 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 ખૂબ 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 આભાર આભાર આભાર. ગુજરાતમાંથી શું પસાર થાય? કર્કવૃત પસાર થાય. જુઓ મિત્રો અહીંયા, બરાબર, ગુજરાત ભૂગોળ યુવા ઉપનિષદ પબ્લિકેશન પેજ નંબર પિસ્તાલીસની અંદર, બરાબર. ચાલો ત્યારબાદ મિત્રો અક્ષાંશ અને રેખાંશ જુઓ મિત્રો, અહીંયાથી પણ મિત્રો જે છે એ કર્કવૃત જે છે એ પસાર થાય.
બરાબર, જોરદાર. મિત્રો, ભારતનો સામાન્ય પરિચય, મિત્રો ભારત ભૂગોળ એનસીઈઆરટી જીસીઈઆરટી પેજ નંબર પચીસ છવ્વીસની અંદરથી જુઓ, કર્કવૃત પસાર થાય ભારતની મધ્યમાંથી. જુઓ મિત્રો, આ કર્કવૃત મિત્રો જે છે અહીંયાથી પસાર થાય એ પણ આપણે માહિતી છે એ આપી દીધી. મિત્રો, યુપીએસસી જે છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મિત્રો જે છે એ મિત્રો યાદ રાખજો, ચૌદસો હેતુલક્ષી પ્રશ્નોત્તર જે છે એ આ પુસ્તકની અંદર સામેલ કરેલા છે. બરાબર. ગુજરાતના કયા ગામમાં મીઠાનું મોટા પ્રમાણમાં ઉદ્ગ સૌથી વધારે જે છે એ ઉત્પાદન થાય છે? તો મિત્રો સુરેન્દ્રનગરની અંદર ખાડા ઘોડાની અંદર મિત્રો જે છે હિન્દુસ્તાન સોન લિમિટેડનો પ્લાન્ટ આવેલો છે. જો એ કહી દીધું ખારા ઘોડા કરે છે, પણ ખારા ઘોડામાં કયો પ્લાન્ટ છે? તો હિન્દુસ્તાન સોલ્ટ લિમિટેડ નામની મિત્રો કંપની છે જે સૌથી વધારે મિત્રો જે છે એ શેનું ઉત્પાદન કરે છે ભાઈ? તો કે મીઠાનું ઉત્પાદન કરે છે. મારા વાલીડાઓ, ગુજરાત રાજ્યનું ક્ષેત્રફળ એક લાખ છન્નું હજાર ચોવીસ. ગુજરાત ભૂગોળની બુથ પેજ નંબર છેતાલીસ. જુઓ મિત્રો, ગુજરાતનું ક્ષેત્રફળ એક લાખ છન્નું ચોવીસ. ત્યારબાદ ભારત ભૂગોળ એનસીજીસી એક લાખ છન્નું ચોવીસ. મિત્રો, સીસી ગ્રુપ બી મેન્સની અંદર ભારતીય બંધારણ અને રાજવ્યવસ્થાના પચીસ પ્રશ્નમાંથી ચોવીસ પ્રશ્ન છે એ આ બુકની અંદરથી હતા. અને મિત્રો પચીસ પ્રશ્નમાંથી મિત્રો જે છે એ સોરી પચીસમાંથી ચોવીસ પ્રશ્ન આ પુસ્તકમાં હતા અને પચીસમાંથી વીસ પ્રશ્નો છે એ મિત્રો આ પુસ્તકની અંદર હતા. આ મિત્રો જે છે એ યાદ રાખજો, યુવા ઉપનિષદ પબ્લિકેશનનું ક્લાસ થ્રી માટેનું પુસ્તક છે ભારતીય બંધારણ, અને આ પુસ્તક જે છે એ એનસીઈઆરટી જીસીઈઆરટી છે. બરાબર છે. નીચેના પૈકી કઈ નદી ગીર સોમનાથમાં ત્રિવેણી સંગમમાં નથી? તો મિત્રો યાદ રાખજો, રંગમતી નદી નથી. જુઓ ભાલકા તીર્થ કઈ કઈ નદીઓ આવે એ પણ મિત્રો તમને કહી દીધું, હિરણ, કપિલા અને સરસ્વતી. મિત્રો gpsc, મિત્રો આ પુસ્તક ગુજરાતની અંદર છે ને લગભગ લગભગ તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રો પાસે આ પુસ્તક છે, અને નથી ને તો મિત્રો તમે કદાચ તૈયારીમાં ભૂલ કરી રહ્યા છો. આ પુસ્તકને મંગાવી લેજો, કારણ કે એક્ઝામની અંદર હવે મિત્રો પીવાયક્યુની પેટર્ન જે છે એ વધારેમાં વધારે હોય છે, કારણ કે પીવાયક્યુ પ્રશ્ન જે છે એ મિત્રો એક્ઝામની અંદર બહુ પૂછે છે. અને મિત્રો આ પુસ્તક તમારે એક વખત લેવું પડશે અને મિત્રો તમારી તૈયારી છે એને ધારદાર બનાવવી પડશે. મિત્રો યાદ રાખજો, આઠ હજાર સાતસો જેટલા પ્રશ્નો અને એ પણ મિત્રો વિષયવાર સમજૂતી સાથે. તો આજે જ એમેઝોન ઉપર જાઓ, આ પુસ્તકને મગાવો, અથવા નજીકની બ્રાન્ચ ઉપર જાઓ અથવા નજીકના બુક સ્ટોર ઉપર જાઓ અને આ પુસ્તકને મિત્રો મેળવી લેજો. અને મિત્રો વર્તમાન પ્રવાહની અંદર મિત્રો યાદ રાખજો બાસઠ પ્રશ્ન છે એ મિત્રો આપણા વર્તમાન પ્રવાહ, મિત્રો આ છ મહિનાના વર્તમાન પ્રવાહ જે છે એની અંદરથી બાસઠ પ્રશ્ન છે એ ખાલી મિત્રો સીસી ગ્રુપ બી મેન્સની અંદરથી જોવા મળે છે. બોલો, અને મિત્રો, પીએસઆઈ અને એએસઆઈ ની અંદર અમારા આ બધા ચમકતા તારલાઓ છે કે જેને ખોબલે ખોબલે અમારે અભિનંદન આપવા પડે, બરાબર? ખૂબ મહેનત કરી યુવા ઉપનિષદ ફાઉન્ડેશનની જે ઓફલાઈન ઓનલાઈન બેચ સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ છે કે જે મિત્રો પાસ થયા છે, બરાબર છે? મેની મોર, ઘણા બધા લોકો છે, પણ આપણે અમુક લોકોના ફોટા અહીંયા મૂક્યા છે, બરાબર? આ મે મહિનાનું મિત્રો કરંટ અફેર પણ આવી ગયું છે. અને મિત્રો, એનસીઆરટી જીસીઈઆરટી આખી મિત્રો જે છે આપણી સરસ મજાની સિરીઝ છે, બરાબર? તમે આ પુસ્તક જે છે એ મેળવી શકો છો, બરાબર? છ થી બાર, છ થી બાર મિત્રો પાર્ટ વન ટુ થ્રી મેળવી શકો છો. અને ત્યારબાદ મિત્રો જે છે એ આ પીવાયક્યુ જે છે, બરાબર છે, અથવા તો મિત્રો એમસીક્યુ બેઝ છે એ તમે મેળવી શકો છો. આ મિત્રો જે છે એ પ્રશ્ન સ્વરૂપે છે, આ વર્ણાત્મક છે અને આ પણ મિત્રો વર્ણાત્મક છે. અને આ છે યુવા ઉપનિષદ પબ્લિકેશનનો ખજાનો. અને આ ખજાનો આપ સૌને કારણે, બરાબર છે મિત્રો, ગુજરાતની અંદર સૌથી વધારે પુસ્તકોની શ્રેણી ધરાવતું પહેલું પબ્લિકેશન એટલે યુવા ઉપનિષદ પબ્લિકેશન. મિત્રો, આ કોઈ ઘમંડ નથી, આપ સૌનો પ્રેમ છે. ક્યારનો ઘણા એમ કહેતા હશે, સાહેબ તમે પ્રેમ પ્રેમ કહો છો અને સાહેબ આટલા બધા પુસ્તકો કઈ રીતે વાંચવા? તમારી જે તૈયારીની અંદર કામ લાગી શકે એવા પુસ્તકો મિત્રો જે છે અમે લાવ્યા છીએ. અને આ બધા અમારા ચમકતા તારલાઓ છે. gpsc ક્લાસ વન ટુની અંદર પાસ થયા હોય, gpsc ક્લાસ થ્રીની અંદર, સુપર ક્લાસ થ્રીની અંદર પાસ થયા હોય, યુપીએસસીની અંદર પાસ થયા હોય, એવા અમારા બધા જ આ જે છે એ ચમકતા તારલાઓ છે. અને ઘણા બધાના ફોટા હજી બાકી છે, એ પાછા આવી જશે. નહીં તો ઘણા વીડિયો જોતા હશે ને કહેતા હશે, સાહેબ અમારો ફોટો કેમ ન આવ્યો? અને આ મિત્રો યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના વિદ્યાર્થીઓ અને કન્ટેન્ટ ડેવલપરો હમણાં મિત્રો આ કોર્ટ આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ કેશિયરની જે મિત્રો વેકેન્સી આવી એની અંદર મિત્રો અમારા બધા વિદ્યાર્થીઓ જે છે એ પાસ થયા છે. અમારા કન્ટેન્ટ ડેવલપર જે છે એની અંદરથી પાસ થયા છે. તમે વિચારો મિત્રો, બરાબર છે? મિત્રો, યુવા ઉપનિષદ ફાઉન્ડેશન જે અત્યારે મિત્રો એક લાખ નેવું હજાર સબસ્ક્રાઈબર ધરાવે, મિત્રો એક લાખ સિત્તેર હજાર જેટલી મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ, મિત્રો એ એક લાખ ચાલીસ હજાર જેટલા લોકો છે એ મિત્રો ટેલિગ્રામની અંદર છે, મિત્રો સિત્તેર હજાર જેટલા લોકો છે એ ઇન્સ્ટાગ્રામની અંદર છે અને બત્રીસ હજાર જેટલા લોકો છે એ ફેસબુકની અંદર છે. તો યુવા ઉપનિષદ ફાઉન્ડેશન, યુવા ઉપનિષદ પબ્લિકેશન સાથે, યુવા ઉપનિષદ ઓનલાઈન સાથે જોડાવા માટે આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરો અને તમારા મિત્રો સુધી છે એ આ વિડીયોને પહોંચાડો કે ભાઈ પુસ્તકો વંચાય ક્યાંથી? તો મિત્રો ત્યાંથી વંચાય કે જે જગ્યાએથી પૂછાય. અને ક્યાંથી પૂછાય? તો કે યુવા ઉપનિષદ પબ્લિકેશન. તો thank you so much મિત્રો કે તમે આ વિડીયોને નિહાળો. આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો મિત્રો. આવજો, જય હિન્દ, જય ભારત અને આવો ને આવો પ્રેમ વરસાવતા રહેજો.